શ્રી વલ્લભાધીશ કી જય. સુખદેવજી મહારાજ ભગવાનની આ સુંદર કથાનું ગાન કરી રહ્યા છે અને સાતમા દિવસે તક્ષક નામનો કાળોતરો સર્પ નાગ શાપ એને દંશ દેશે એવા રાજન પરીક્ષિતજી અનશન વ્રત લઈ ગંગાજળ પણ ન ખપે, જમવાની વાત તો એક બાજુ, કેવલ ને કેવલ ભગવત કથા એને સાંભળવી છે. એ ભાવથી આજે ચોથો દિવસ, ફક્ત એને 3 દિવસ બાકી છે જિંદગીના આયુષ્યના. એક ચિત્તથી ધ્યાનસ્થ બની અને એ કથા શ્રવણ તો કે કરી રહ્યા છે. બીજી બાજુ વાંસમાં બેઠેલો એક પ્રેત આત્મા એ પણ ભગવાનની આ કથા સાંભળી રહ્યો છે. જલ્દી કથા પૂરી થાય અને જલ્દી મને પરમધામની પ્રાપ્તિ થાય. અસહ્ય પીડા થાય છે પ્રેતને, જેણે બહુ પાપ કર્યા હોય એ પ્રેતાત્મા બને અને ભટકે છે. એટલે તો ભાગવતજી માટે લખાયું કે પ્રેત પીડા વિનાશીની, પ્રેતની પીડાનો નાશ કરનાર હોય તો શ્રીમદ ભાગવતજીની કથા છે. સમૃદ્ધિ આપનારી હોય તો શ્રીમદ ભાગવતજીની કથા છે. આલોક ને પરલોક ને ધન્ય કરનારી હોય તો શ્રીમદ ભાગવતજીની કથા છે. ઇદમ ભાગવત નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ઉત્તમ શ્લોક ચરિતમ તો ચકાર ભગવાન ઋષિ. સદા સેવ્યઃ સદા સેવ્યઃ શ્રીમદ ભાગવતીર્કથા યસ્યાઃ શ્રવણ માત્રેણ તો હરિશ્ચિતમ સમાશ્રયે. પણ હંમેશને માટેનું સેવન કરવું જોઈએ. જેમ ઔષધિનું સેવન કરે વ્યક્તિ તંદુરસ્ત રહે છે, એ રીતે શ્રીમદ ભાગવતજી એક એવી પરમ ઔષધિ છે કે વ્યક્તિના જીવતરને ને મૃત્યુને બંનેને ધન્ય કરી દે છે. સદા સેવ્ય, હંમેશને માટેનું સેવન કરવું. એકવાર સાંભળી લીધી એટલે કામ બનતું નથી. પાર્વતીજીનો એક જન્મ ગયો ને બીજા જન્મમાં મહાદેવને કહેવા લાગ્યા છે કે હે દેવોના દેવ મહાદેવ, હે ભોળાનાથ, મારો એક જન્મ ગયો તોય મને ખ્યાલ નથી કે રામ કોણ એમ.
પણ હવે તો આપ સુંદર કથા ગાઓ છો, આપના શરણે છું, ચરણમાં બેઠી છું, મને કથા સંભળાવો. બીજું બધું તો આપણે સાંભળીએ છીએ, પણ ભગવત કથા કલ્યાણ કરશે અને મને ભગવાનના ચરણારવિંદમાં પ્રીતિ થશે. અને એની કથા સંભળાવી હતી. અહીંયા અજામિલનું આખ્યાન જોયું કે એક બ્રાહ્મણ પૂજાના પુષ્પ ચૂંટવા ગયો, નૃત્યાંગનાનો સંગ થયો અને પરિણામે ધર્મપત્નીનો ત્યાગ કરી અને એક નૃત્યાંગનાને ઘરમાં રાખી એનાથી પુત્ર ઉત્પન્ન કર્યા અને એનું પતન થયું. પણ સંગ ઊંચાઈ ઉપર લઈ જાય છે અને સંગ નીચે પણ લઈ જાય છે. સંગ પ્રગતિ તરફ લઈ જાય, ઉર્ધ્વગતિ, ઉર્ધ્વગતિ જેને કહેવાય કે ઊંચાઈ પર લઈ જાય, માણસની પ્રગતિ થઈ જાય. પણ એવો સંગ અમુક થઈ જાય તો માણસને અધોગતિ તરફ લઈ જાય છે, પતન તરફ લઈ જાય છે. એટલે તો ગંગા સતી બોલ્યા, સંગ તું કરો તો તમે એવાની કરજો જે ભજનમાં રેવે ભરપૂર રે. એનો સંગ કરજો જે તમને ભક્તિ તરફ લઈ જાય, જે ભગવાન તરફ લઈ જાય, જે હરિ તરફ લઈ જાય, જે સત્કર્મ તરફ. અને સત્કર્મ થશે તો સુખ ને શાંતિ આવવાના જ છે, એમાં સવાલ નથી. અહીંયા અજામિલ તરી ગયો, નારાયણ નારાયણ ઉચ્ચારણ કર્યું. એ કથા ત્યાં સુધી આપણે જોઈ કે ભગવત નામ, ભગવાનનું નામ એ વ્યક્તિને તારી દે છે. કોઈ પણ રીતે નામ લેવામાં આવે, હરતા ફરતા, નીંદરમાં, રાતે, દિવસે, સાંજે, સવારે, જીહવે પીબસ્વા હરિમૃત મેત દેવ અને ગોવિંદ દામો દર માધવેતી. અરે ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ દામોદર માધવેતી. એ જીભ તું સતત ભગવાન શ્રી કૃષ્ણના નામનો ભગવાન શંકરાચાર્ય કે જપ કર્યા કર. જીવે પીબસ્વા અમૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતી. ત્વામેવ યાચે મમ દેહી જીવે સમાગતે દંડ ધરે કૃતાંતે. યમરાજા જ્યારે આવીને દંડ લઈને આવે ને કદાચ ત્યારે હે જેવું તું નામ લઈશ ને એનું, ઠાકોરજીનું, ભગવાનનું, તો પણ તું તરી જઈશ. અહીંયા એટલે તો ગોપિકાઓ બોલી હતી કે જીવું છું રસીલા તારા મુખડાને જોતી. બહુ સુંદર પંક્તિ કે જીવું છું રસીલા તારા આ મુખડાને જ્યોતિ, જીવું છું રસીલા
મુખડાને જોતી.
અરે હૈયાના હાર વાલા નથડીન મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જો. અરે મુખડું જોઈને વાલા મોયું મન મારું, મુખડું જોઈને વાલા
મોહ્યું મન મારું.
અરે પિયર સાસરિયું સર્વે લાગે મને ખારું, જીવું છું રસીલા તારા મુખડાને જો.
જોતી.
જીવું છું રસીલા તારા
મુખડાને જોતી.
અરે નટવર નિરખી તુને અંતર ઠરે છે, નટવર નિરખી તુને અંતર ઠરે છે. પણ દુર્જન લોગ રોયા એ લાજીને મરે છે. જીવું છું રસીલા તારા મુખડાને,
જોઈ.
જીવું છું રસીલા તારા મુખડાને
જોતી.
અરે મન ક્રમ બચને હું થઈ રહી તારી, મન ક્રમ બચને
થઈ રહી તારી.
અરે મુખડા ઉપર જાય બ્રહ્માનંદ વારી, મુખડા ઉપર જાય બ્રહ્માનંદ વારી.
તારી.
જીવું છું રસીલા તારા મુખડાને જો. બ્રહ્માનંદજીએ આ પદ લખ્યું, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, નટવર નિરખી તુને અંતર ઠરે છે, પણ દુર્જન લોગ રોયા લાજીને મરે છે. અને મુખડો જોઈને વાલા મોયું મન મારું, પિયર સાસરિયું સર્વે લાગે સબ ખારું. મન ક્રમ બચને થઈ રહી તારી, મુખડા ઉપર જાય બ્રહ્માનંદ વારી. તો બ્રહ્માનંદજીના.